આ બધી પબ્લિક બજારમાં લાઈ લાઈન ખાય છે બધું ફળ ફળારી. તો આપણે તો ઘરની વાડી છે, એ જવા દે. શું કોઈ કોઈ આવે છે કે નહીં આવે જોઈએ. જોમફળ બે આપી છે. જોમફળીમાં જોમફળ તો બેસી તો ગયા છે. પેલા બધા કોઈ ખાઈ ના જાય એની હોર રાખવી પડી. વાર ઘણો હશે, બીજું કોઈ કરવું નહીં. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 50 જેવા છે. કેમ બીજો જણા જણા છે. એટલો હર રાખવી પડશે, નકર મારા ઓળખ્યા પેલા કાળું ને નીલો ને એ બધા આઈ આઈ મારા છે છોકરા ખાઈ જાય તો લોચા મારશે એ તો. એટલે ગણીને જવું છું. પાકી એટલે ખાશું. આ તો મોટું લાઈને જ ઊંઘવું પડશે હોય પણ જ્યારે તાર મને એવું લાગે છે ને કોઈ રસ્તા પર કોઈ મેલે એવું લાગતું નહીં ભાઈ.
કારેલો શાક કરવું હોય તો કારેલો જોવું છો બે આમ મારા ચોરો મોટો બે લે. હા હા હા, આ તો શાક સારું બનશે.
કારું કેવું કરો છો વેલમ?
અલે આ કારેલો જોતો ખરો. આ જો.
હાલત ખાસો મોટો થઈ ગયો.
એટલે અત્યારે શાક કરવું તો હું થોડો વેણું.
ના, મને આલજો કોક દાડ શાક કરવા.
તું ચો ઉભરો તો?
આ આમ જાઉં તું પેલા ગલબા કાકા ની.
ચમ?
તું જોમફળી છે, જોમફળ ખાઈએ એક.
જોમફળ આવે છે.
આયા જબર પાછો હું.
પાછી ગઈ.
તાનું.
એટલે તારે હું આપો જોમફળી ખાઈ પછી હું કારેલો વેણી શાક કરું બપોરે. લડો.
લડો.
નીલા ઈ જીએ પણ પેલા ગલબોજી મારી ના પા.
આપા સીધું નહીં જતું રહેવાનું ને.
તાન.
પેલા જોવાનું ઈ ગલબો કાકો સીધ નહીં ગ.
હા, જોઈ લે હેડો. આપણે જો વાતો હોય તો જોઈ લે, નકર તો ગમો આવી ગયો.
પેલા જોઈએ હોય હોય અંતે જોઈ લે પેલા. પછી તો પાછા તું તો કમે લે.
કોઈ દેખાતું એવું લાગતું નહીં લે.
દેખાતા તો નહીં ગલબો કાકો.
હા.
કશું નહીં દેખાતા.
તો આટલે બધા તોડી જ દઈએ તો.
લે થેલી ભરીને ઘેર લઈ જઈ તારી.
લડે તો તોડી જ દઈએ તો પડતા બધો કરવા એ એકલા હું ખાવાના છે તાર.
અમે હજો ખબર પડે એટલે આવીને પેલા તોડી જતા રહીએ.
હા હા, એ જ ને. નવો જોજે.
લે.
જો જોંફળ જોજે તો એ મોટું મોટું દેખાતું કેજી પા મનાલ પેલા. હવે નેન નેનો વધારે બે એટલે તું કેવા છે આવે આવે યાર.
આવડો તોડ લેવું.
લે આ પેલું મોટું લે.
હા કારું, આવડો આવડો તોડ લેવું.
હા. ના લે, કાચું ના તું રહી યાર.
લે હું તોડ લે કે હું કરવો છે?
આ પેલું મોટું રહ્યું જો. પેલું રહ્યું મોટું યાર, આ રહ્યું મોટું હ. લે આ જો કી લે મોટું જો કી.
લે આ જલ્દી તોડ લે, પણ આવશી તો પા મારશી.
તો ભણ હું એક કાઢી તો દઉં મારો. તો લે એક તો લે.
એ ચિયા છે લે.
એ યાર કો ગલબો કાકો આ
શું નામ છે?
ખાટો
અલે
અલે
તોડો લે કંફર.
અરે
લે ખાટા કાકા ખાવા દે ઝોંફળમાં હું યાર
ખાવા જો કે તમારું
આ કેટલો તોડો લાવો
તો તોડ્યા છે, હજી તો આ જોઈએ છીએ.
તો હજી હા લે લે આયા છે તોડવાનું
લાવો નહીં કહું હું.
એટલે આ નહીં તોડ્યો,
પણ નહીં તોડ્યો જ નહીં, તોડ્યો જ નહીં.
શું કરતા હતા? ના હું ઉપર મત પર કરવા
ઝોંફળ ખાવા હતા તો તોડ્યો જોઈએ છીએ.
મજ નતા જોતા હતા. એ હવે આવડું આવડું તોડી દેવાનું તો આવડું આવડું નેન નેન તોડી દેવાનું.
એટલે બધા તોડી જ દેવાનો. અમે ગલબો રહ્યો ને, અમે પેલો જ છે નથી છોકરાને ખવડાવવા એમ નહીં કશું ને, એટલે કોમ કરો ઘેર નાખો.
તો બહુ નેન નેન હું લેતો પણ પાકો પાકો મોટો તોડી લેતો.
હું છું તમારા અંગાથી.
પણ ખાટા કાકા મોટો મોટો તોડો કે આમ થોડો પાકો તો સારો ભાવી કાચો તું ભાવવાનો.
આ તો મોટો તોડાયો, ફટાફટ તોડી નાખો.
લડો
ગલબો હશે ને તો બધા તો એને પાડી દે.
હા તો પાડી દેવો પેલા આટલા છોકરા મોટો મોટો દેવો. હા બોલ.
કારું આ જો ઉપર જો
એ કાળું વાહ લે
અલે એ ખાટા કાકા એ એ એ ભારો ભારો યાર ના ચાલ આવું.
નહીં મળે, ના નહીં મળે.
ના લે
એ ના
આવ આવ ઉપર
ઉતાર તો નેચો
તો લે, એ નીલા
આવ.
લાવો તો.
ના તો લે. આ કાટો કા એમને તો લે ઉપર ચડ
ના મળે, નહીં મળે.
એ
ઉપર ખાવું હોય તો.
ના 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 ના, ઉપર આવીને ખાઈ જો.
અરે ખાવું હોય તો ઉપર ચડ ઉપર તું જોવું કે તમને મળી જાય.
ના આ જો નહીં મળે, ઉપર છો.
લા ના કે પેલા ગલબા કાકા કહી દે.
ના ના, હું આલુ નહીં. ના, એ ચલો ઉપર.
હારું તાર જા લેતા લે મેં પાડી દે રહ્યું.
હું લેતા એ હવે હીરો ચડ્યો તો ઉપર.
હા તો હો ગલબા કાકા કહું આખો તાન હેળો ઉભા રહો તાન તમે.
ના ચલો કેવો ચડ્યો જો તો વાજ્યું હતું.
ગલબા કાકા હું વાત કરું આવ ઓન રાખજો, મોકલું છું હું.
જો જો કહેતા હો કહેતા અમે જો થોડો બી હોઈએ ગલવા કાકાજી કોઈ.
હા હું મોકલું ગલબા કાકા.
મને તો જવા દેજે ગલબાજી પાન.
અલે આ જોમફળ તો હારો. અલે એ નીલે આવું કરો છો લે.
જોફર કહીએ જોફર.
તાર ડોળા ફૂટી ગયા ને હું તને
અરે તમે તો આ ગયડો આ ડોહો થયો, આ ડોહો થયો. અમુક તું એ તો હું જરા છોકરા જેવો થઈ,
તું ભાઈ જા ને જો જતું હેડ. હવે આપણે બે બનતું નહીં.
આ જરા છોકરો જેવો થાય તો શું કહેવાનું આનું મારામાં? ખો ખો લે ખો. એ કાલજો, એ કાલજો પા મને. આ જુગા ડોહો કરી રહ્યો, આ ખાટી રહ્યો ને ખાટો જ રહ્યો.
આ બોય ખાઈ જો.
તું ખાવું હે?
ખાટા તાર જેવો તો શી ગયો.
ખાટો થઈ છે માર જીવન.
આમાં કોઈ ખાવા નહીં.
હા જો હેડવાન કરો.
સારું, આ ખાટીઓ મારા પાછળ પડે છે ને તો તું હા તું ખા, તું હાલ ખા, તું ખા.
તું આપતો જ ના હોય નકર ભાજી જઈએ. અરે લે ના જા હેડ ઉપર લેટવા લેટવા લેટવા
ગલબાજી કહી જ દેવું મારા જ કહેવા જવા દે મને. હા હા ડોહા તું લેતો છે તેમાં આ ખાટિયા તારા જેવું કોણ ખાય અમુક?
લેટવો છે ઉપર લેટવા.
ગલબાજી, એ ગલબાજી, તમે તો કેળમ કેળમ પેલા ઝોપડ ખાઈ ગયા બધા.
અલે તારો રાહ પડે. કોણ?
આ સીતો ને લીલીઓ ને પેલા કાળભા
અલે હું હા શું થયું?
આપલા ઝોપડ ખાઈ ગયા તમારો.
અલ્યા ચોપડ હાલ અમે થોડી વાર પાછા આવ્યો તો જ્યાં ખાઈ ગયા.
પેલો બે છોકરો છોકરો તો કોઈ ચાલે, પણ આ તો પેલો ગયરોય મંડ્યો ખાટીયો.
ઓ પાંચ મિનિટ વેરી થઈ ને તું કે. અલ્યા હું બીમાર મુઠામ ગાલી ને એક તો જોફળ વાત કરવા છે.
તાણ હું હો. હા એ જ ને જો સોડા મોડા જોતા ને લેડો ધોકો લ્યો, ધોકો લે, ધોકો લ્યો.
અને હું સોના લેટ જે કોક લેવા દે
હા હું એ ધોકો મને ખાટિયા ઉપર જબ્બર કરી છે.
પાડી દેવા દે આપણે હું હોય. પણ એને હું જોફળ બિલકુલ ખાધું નહીં. મારા ખાવા માટે હું કેટલી રખેવાળ કરતો, એક ચકડો ને ખાવા નહીં દીધો હું.
હું ભાઈ દઉં ખાટિયા મને શું બોલી ગયો પાવ તાન.
એ શું કરો લે?
ઓય
ઓહો, મને લાગે કોઈ નહીં. ઓહો, પચાસ હાઈટ ઘણી મેલે તો એક જામફળ મેલી નહીં મારે.
કોઈ મેલ્યું નહીં.
મને મારવા
એટલે મને લે આ ચીકણા તો કશું મેલ્યું નહીં હોય તો શું કરવાનું મારે?
કોઈ જ નહીં મેલ્યું તો કયા ઉપર ચડ્યા તા તે.
હું તો એ જામફળ ખાધું નહીં આવવાની રખેવાળી કરવામાં થાકી ગયો છું. શું કરવાનું કે મારા આ મારું બેટું હોવાન આપવા ફરીથી આવશે, મને એવું લાગશે આવશે યાર.
હા, તો એ જ ને.
બેઠો લાગ્યો છે વાન અંતે જો આપણે હેડો
હવે આપણે હંતાઈ રહીએ.
પેલા ખાટિયા તો મારા ગોમાં આવવાનું જ છે.
લેડો બધું મારો પણ છે ના ચાલે.
એક કામ કરો, આ પેલો ગલબો રહ્યો ને એ નહીં ખાવા દે, જોડી જ નાખો.
આખે
અમે
આખું ઝેર છે.
જઈને
એનો ખાવા દેતો નહીં કોઈને, અમે બહુ પેલો એ છે.
આજે જુદી જ ના કેડો.
હેડો હેડો, હું છું તમારે અંગાત, ચિંતા ના કરો.
લે ભાઈ ફટાફટ.
લે તારી
લે
ઉભા રહો, લે એ ઉભા રહો. ત્યાં પકડ.
ખાટિયો નહીં છે
હું રાત દાડો કોઈ ખાવા દેતો નહીં.
આમાં કાંઈ
તમે આ રીતે થોડું થોડું ચાલતું છે વાત કરે કશું મેલી છો એકણ?
આ બધું શું કરી છે લે?
હું એક જોમફળ ખાધું નહીં હજુ લગન.
અમે તો હજી ખાધું જ નહીં હજી.
એટલે ખાધું નહીં પણ જો 50 હાઈટ તો હું ઘણી જ મૂછે એ તો જતાડું હજી.
ખાધું કાકો કેટલો ચોરી ગયો. અમને તો આલ્યું નહીં કઈ.
અલે પકડ એ ભાઈ, એને પકડ, તું ઉપર લે કણ.
હવે એક હાલ, એક હાલ, લે ગલબા કાકા, એક ખાવા દ્યો.
અલે એ ખાવાની છે વાત કર, કશું કશું મેચ્યું નહીં પાછું ખાવાની વાત કરું છું. ઉભા આટલા બોલે પેલાને બોલાતા કેવાય ને રાત દાડો
હું પેલા બોલી આવું.
અરે અરે નીલા પર ખાધું નહીં, પેલા ખાટો કાકો
હોય કે હું ઉજાગરા કરી કરીને
તો
જેટલો તોડ તોડ ખાઈ ગયા.
તું આ બધે મારો છે કશું કશું મેલ્યું છે
જોમફળે ખાધું નહીં અમે તો.
કેટલું ખાઈ ગયા રે રે ચલો ખાઈ ગયા.
તમે લે?
હજી અમે તો જોઈએ આજે ને અમે ચોર્યા નહીં હજી.
એક પણ જોમફળ મેલીને જો કે હું 50 તો ઘણી મૂછે તને એક તો મેલ્યું નહીં તો શું કહેવાય લે? હું બિલકુલ ખાધું નહીં.
મને જોવા દે મોટું હોય તો.
આ લાયો, પકડી લાયો, પકડી લાયો.
તારું પાજી પાર તો
ઓય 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 લાય,
એક એક પાડી તું. આજે આ ડોહો કેવો નાટક કરે છે સમજ્યા? હવે કેમ ભગવાને ભાગી જાય.
એ
તને ખબર નહીં પડતી લે? હા, આ છોકરાને તને ખબર નહીં પડતી?
આ ગયડા જ બધું શીખવાડ્યું. આ ગયડા મેલો મેલો મેલો.
તું છોકરો છે જરા તને ખબર ના પડે? ઉપર કેવું પડે કે
એ ખાટા કાકા, આપણે તો જોફળ ખાધું છે.
નહીં તો
અરે પાકો એટલે હું ના
તો આ એ નહીં ખાધું અમે.
ખાધો નહીં, ખાધો નહીં.
તાણું કરી છે વેચ્યા હતી.
કાલે તો ઉપર જીવડા ઉડાડતા હતા.
અલે જીવડા ઉડાડે એટલે હું જીવડા બધું લઈને જતા રહ્યા
હું જીવડો ઉડાડતા હતા. જીવડો જ તમે છો.
હું નહીં ખાધો, આ બે છોકરા ખાતા હતા.
મારા ઓછાને. હું છોકરા ખાતા હતા, હું થોડું ચાલતું છે. હું તમને ખાય તો પાકો એટલે ના લેતો કે આટલા મંડી પડ્યા છો.
મેં નહીં ખાધો, હું આવું.
આ છોકરો હતો એ તો ખબર ના પડે, પણ તું છોકરો માં આવે છે ખાટિયા?
અલે હું એ છોકરામાં જ છું, તમે ધોતીને કાઢલો એટલે છોકરો.
અલે એમ ના થઈ જાય છોકરો, વાત કરે છે.
એટલે કાટા કાકા તમે બોલતા શરમ બીજું આવું આવું કેવાનું યાર.
તારે કેવું પડે.
અલ્યા મને તો આ છોકરો હરુપાનું હોય લાયા.
અલા છોકરા ના લાવ્યો હોય પણ વાત કરે, છોકરો તો જેનો છે તે બધું તોડીને ખાઈ જ હોય.
હું તો એ ના વતન જતો કે આરા કાટા કાકા અમે તમે ખવડાવીએ જોમફળ.
હા, હું તો શું વિચારતો કે બધામાં ના ખબર એટલે મને હું રખેવાળ કરતો હતો તો મારે ખાવા થોત તે ચોકન
હું તો જઉં.
આપા ઉપર ચડાયેલો.
જોઈશે તું. હા ખા, તમારો છોકરો જો જો આ પૈસા વાળા
અમે જઈએ પણ એક એક તોડીને જઈએ.
એક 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 તો ખાધું.
ઓના પૈસા લો. નહીં તોડવા
નહીં
ખાવા નહીં તોડવા.
હેડો.
તું આ બધા છે ને ઓના પૈસા લોન કરે ઓમતાજ,
અને મને લઈ જાઓ.
હવે પૈસા લોન કરો.
ઓના પૈસા લોન કરતું
એ મને લઈ જાઓ, મને મોડું થાય,
તે જો લે
હું જઉં.
ચોકડ જવું છે
અરે પૈસા નહીં આવે તો આલું તમે પૈસા પૈસા તારા હું કરવા પૈસા?
તું પૈસા લોન કર ભાઈ. કેમ મારા હું કરવા છે એટલા?
હમણાં એ તો મેં પા રહીને તોડાયો, પા રહીને તોડાવડાયો
આ બજારમાં લાઈન મારે પૈસા ખર્ચી લાવી ના કરતો હોય કે હું નાખો જ મારે આ માથામાં ટાલ પડી જશે. અમન અમે તો આ પાણી પાઈ પાઈ તો મારે વાત કરી છે તે એ પૈસા લેજે તું જા ભાઈ.
તો તે ટોલ પડ્યો તું કૂતરો છે નાખો.
હું કીધું આ તઈ સમજાવજો આને.
ઓહો, એ પૈસા દેજો પા.
હું કીધું આ કીધું ભાઈ.
હા પૈસા આવો, પૈસા લેવા આવો ગમો.
એટલે આ તો શું કઈ ગયો.
ઓહો આવો તા તમે ઓથે નીકળો તા ને, ઓથે નીકળી જતા ને તમે.
ચોફા માટે ઝઘડો કરો, ચોફા માટે ઝઘડા ના કરવાનો, ખાવા દેવાનો છોકરો.
એટલે ઝઘડા ના કરવા મને તને ખબર નહીં પડતી. તું નીકળી જતા ને ઓથે જો વારું ઉભા મોરાની
ગમો આવો, ગમો ગમો આવો.
હા, આવશું આવશું આવશું.
મેલું છું વારું જોયું શીખણા શું કરવાનું જોઈએ? બધું પતી ગયું હોય, કોઈ મિલીને માથે શું કરવાનું?
હા, એ જ ને.
ચાલો છોકરા ખાધું પછી તારું આમ તો હું બહુ સાચી હતું આને.
હા
બીજું કઈ આ ચકલો ખાધો ને બધો હો ખાધું વધી કટી મુખ હોય પણ ઈ મન એ જ્યો હું તો છોકરો બધા શાપ કઈ નાખ્યું છે.
હા, છોકરા છોકરા પણ પેલો ગયો એ ખાઈ જતો રહ્યો ખાટ્યો.
શું કરવાનું કે હા સ્વામી ઇનામ હશે ને એને એ વખત કીધું હોય કે છોકરો ઉભો રહો, હું એક બે આલુ છું તમને તે પતિ ના જોત તો પહાડ રહી આ તો ગાડાથી એ ચડ્યો છે ઉપર અને ચોપડી બધી વેરવામાં એને જ વેરેલી છે.
એ જ ને તાન. હા, એ જ ને. હા, એ જ ને, ચડ્યો જાય ઉપર જ એવું. હા, એટલે જ ને.
તાણ હું
હું આ એટલે એ નેચો હતો, પેલો છોકરું ઉપર ચડ્યું હતું.
બરોબર બરોબર. લેડો પતિ ગયો પતિ ગયો, હું અમાર તો ઝઘડા કરે તાણ હવે.
હમ. હા, હેડો.
લેડો.